દ્વારકાના Khambhalia ખાતે રફતારનો કહેર સામે આવ્યો. Khambhalia શહેરમાં રાત્રિના સમયે નશામાં ધૂત નબીરાએ બેફામ કાર દોડાવીને પોલ સાથે અથડાવી અકસ્માત સર્જ્યો. રાત્રિના સમયે સોસાયટીના લોકો શેરીમાં તાપણું કરીને બેઠા હતા. તે સમયે જ ફૂલ સ્પીડમાં કાર આવતા સોસાયટીના લોકોમાં નાસભાગ મચી ગઈ. જોકે અકસ્માતની ઘટનામાં કોઈ જ જાનહાનિ થઈ નહોતી. તો નશાની હાલતમાં નબીરાએ અકસ્માત સર્જ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી.
આવી ગયો છે.
આ સાથે જ પોલીસે તપાસ હાથ ધરી છે. નબીરાએ અકસ્માત સર્જી સોસાયટીના લોકો પર હુમલો કરીને ફરાર થવાનો પ્રયત્ન કર્યો હોવાના અહેવાલ છે. લોકોએ નબીરાને ઝડપીને પોલીસના હવાલે કર્યો હતો. તો Khambhalia માં રફતારનો કહેર સામે આવ્યો છે, જ્યાં નબીરાએ રાત્રિના સમયે નશામાં ધૂત નબીરાએ અકસ્માત સર્જ્યો હતો.
આવી.